बाइक ले हूं आई थी ना यहां

પછી પેલા જે કોથરા નાખ્યા ને પછી અમે મીઠું નાખ્યું પછી અમે ઉપર મોટા મોટા પથ્થર નાખ્યા જોડે જોડે અમે લગારાથી માટી નાખતા જોડે જોડે પછી અમે બહાર આવતા ત્યારે એ વખતે જેસીબી વાળાએ ના પાડી હતી પછી આખી રાતે એમને દીધું પછી બીજે દિવસે કાના જેસીબી Out